ભાવનગરની બ્રેઇનડેડ મહિલાની બંને કિડની અને લીવરનું દાન કરવામાં આવ્યું. ભાવનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરાયેલ મહિલાને બ્રેઇનડેડ જાહેર કરાતા મહિલાના પરિવારજનોએ લીવર અને કિડનીનું દાન કરવામાં આવ્યું. રંજનબેન અશોકભાઈ મકવાણાની બ્લડ પ્રેશરને કારણે મગજના તકલીફ થતા તેમને સારવાર અર્થે આરોગ્ય હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. રંજનબેન મકવાણાને ડોક્ટરે બ્રેઇનડેડ જાહેર કરવામાં આવ્યા બાદ પરિવારજનોએ અંગદાન માટે સમજાવવામાં આવતા રંજનબેનના પતિએ બંને કિડની અને લીવરના દાન અંગે સહમતિ આપી. હોસ્પિટલ દ્વારા અંગદાન અંગે જરૂરી કાર્યવાહી કર્યા બાદ અમદાવાદની એપોલો હોસ્પિટલની ટીમ દ્વારા કિડની અને લીવરનું દાન સ્વીકારી પોલીસ પાયલોટિંગ સાથે તેમના અંગોને અમદાવાદ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા.
અશોકભાઈ પરસોત્તમભાઈ મકવાણા, મારા ધર્મપત્ની રંજન અશોકભાઈ મકવાણા, તેમને બ્લડ પ્રેશરની અસરથી એમને નસ ફાટી જતાં અને બ્રેન ટ્યુમર આ જાહેર કરવામાં આવ્યું. એને હોસ્પિટલમાં તાત્કાલિક સારવારમાં લઈ ગયા. ચાર પાંચ દિવસ દાખલ રહ્યા અને એમને દેહ છોડી દીધો. પછી મને ડૉક્ટરે એવું જાણ કરી કે ભાઈ, તમે કાંઈ આની માટે કાંઈ કરી શકો? તો મેં કીધું, તમે જણાવો ને મને કે શું કહો છો? તો કે તમારે કાંઈ અંગદાન કરવું છે? મેં કીધું, શું કરવું છે? તો કે તમારે કાંઈ નથી, તમારી મંજૂરી લેવાની છે. મને એવી પ્રેરણા થઈ કે ભાઈ, મેં કાંઈ કર્યું નથી, પણ પણ મને એવી ઈચ્છા થઈ કે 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 એની માટે કાંઈક કાંઈક નામ ઉજાગર થાય એવું મેં મને એવું પ્રેરણા થઈ. તો મને એમ થયું કે ના ના, એ જે કાંઈ કરે છે એ કબીર ડૉક્ટર છે, એ મારા જમાઈ છે, એમણે મને વાત કરી આખી અને મને એ વાતની સમજણ આવી એટલે મને મેં એમને આ મંજૂરી હા પાડી. આ મારી પ્રેરણા હતી. ધન્યવાદ.
આજરોજ આપણે આરોગ્યમ હોસ્પિટલમાંથી રંજનબેન અશોકભાઈ મકવાણા કરીને જે છેતાલીસ વર્ષના ઉંમરના બેન હતા, એમને બે એક મહિનાથી બ્લડ પ્રેશરની બીમારી હતી અને બ્લડ પ્રેશર વધવાથી અચાનક એમને નસ મગજમાં ફાટી જતા મગજમાં મોટું બધું હેમરેજ થયેલું અને અહીંયા બે તારીખે દાખલ હતા અને ત્યારબાદ એમને વેન્ટિલેટર પર રાખવામાં આવેલા અને ઘનિષ્ઠ અને ઘણી બધી અદ્યતન સારવાર કર્યા પછી પણ એમની તબિયતમાં સુધારો ન થતાં એમને ગઈકાલે એટલે કે તારીખ પાંચના રોજ સવારે બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા. ત્યાર પછી એમના પતિ શ્રી અશોકભાઈની મંજૂરી અને એમને સમજાવટથી એમને રાજી ખુશીથી અંગોની જે દાન કરવાની પ્રક્રિયામાં એને સમજાવટ આપેલી અને અંગોના દાન વિશેનું મહત્વ સમજાવવામાં આવ્યું. એટલે એમની લીવર અને બંને કિડનીઓ અમે દાનમાં લેવા માટે gujarat સરકારની સોટો નામની સંસ્થામાંથી પરમિશન લઈ આજરોજ gujarat સરકાર દ્વારા એપોલો હોસ્પિટલમાંથી એમની ટીમ આવેલી લેવા અને બંને કિડની અને લીવરનું દાન લીધેલું છે. અને આજરોજ આપણે ભાવનગર પોલીસ એસપી સાહેબની માર્ગદર્શન નીચે આપણને ભાવનગરથી છેક અમદાવાદ સુધી એ લોકોએ ગ્રીન કોરિડોર બનાવવામાં બનાવી દીધેલ છે, જેથી કરીને ઓર્ગન સમયસર અને તાત્કાલિક ધોરણે વ્યવસ્થિત રીતે ત્યાં એપોલો હોસ્પિટલમાં જે જરૂરિયાતમંદ દર્દીને પહોંચી શકે એ માટે આપણે એમના કુટુંબજનો, ખાસ કરીને એમના સંબંધી છે કબીરભાઈ અને એમના પતિ અશોકભાઈના પર ખૂબ આભારી છે અને સમાજને એવું ઉમદા કાર્ય મળે એવું સમાજ અને આપણું ભાવનગર શહેર આગળ વધે એવી મારી પ્રાર્થના છે. અને ભાવનગરમાં આ સત્યોતેરમું અંગદાન છે. આપણે આ પ્રવૃત્તિ બે હજાર આઠથી ચાલુ કરેલી, એટલે આજે સોળ ચૌદ વર્ષ સોળ વર્ષના અંતે લગભગ આ સત્યોતેરમું અંગદાન છે. અને ખાસ કરીને આવી ભાવનગર શહેરમાં આવી જનજાગૃતિ આવે અને માણસો ઓર્ગન ડોનેશનની પ્રવૃત્તિમાં આગળ વધે અને જેમ બને વધે એમ ઓર્ગન ડોનેશન થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના છે.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.